છેલ્લા નવ મહિનાથી અવકાશમાં ફસાયેલા ગુજરાતના મહાન અવકાશયાત્રી Sunita Williams આખરે ધરતી પર પહોંચી ચૂક્યા છે અને લોકો તેના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. મિત્રો, અત્યારે મોટાભાગના લોકો ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી Sunita Williams વિશે જાણવા માંગે છે કે તેઓ કોણ છે, તેમને અમેરિકા સ્પેસ એજન્સી NASA કેટલો પગાર આપે છે, તેઓનું ગુજરાતમાં કઈ જગ્યાએ ઘર આવેલું છે વગેરે. નાસાના અવકાશયાત્રી Sunita Williams અને બુચ વિલ્મોર સહિત ચાર અવકાશયાત્રીઓ મંગળવારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી પૃથ્વી પર આવવા માટે રવાના થઈ ગયા હતા અને હાલ પૃથ્વી પર સફળતાપૂર્વક લેન્ડ થઈ ગયા છે. ત્યારે ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ જાણીએ કે ગુજરાતમાં તેનું ગામ ક્યાં આવેલું છે. ત્યારબાદ આપણે જાણીશું કે NASA દ્વારા તેમને કેટલો પગાર આપવામાં આવે છે. ક્યાં આવેલું છે સુનીતા વિલિયમ્સનું ઘર? મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર Sunita Williams મૂળ ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામ સાથે જોડાયેલા છે. મહેસાણા જિલ્લાનું ઝુલાસણ એક નાનકડું ગામ છે, જેની વસ્તી લગભગ સાત હજારની આસપાસ છે. સુનીતા વિલિયમ્સના પિતા અને દાદા દાદી ઝુલાસણ ગામમાં રહેતા હતા. જો કે સુનીતા વિલિયમ્સનો જન્મ અમેરિકામાં થયો હતો. ઝુલાસણ ગામમાં થયો હતો પિતાનો જન્મ. મિત્રો, સુનીતા વિલિયમ્સના પિતા દીપક પંડ્યાનો જન્મ ઝુલાસણમાં થયો હતો અને તેઓ આ ગામમાં જ મોટા થયા હતા. સુનીતા વિલિયમ્સના કારણે જ ઝુલાસણ ગામને આંતરરાષ્ટ્રીય ઓળખ મળી છે. ઝુલાસણ ગામના લોકો સુનીતા વિલિયમ્સની સિદ્ધિઓ પર ગર્વ અનુભવી રહ્યા છે. અત્યાર સુધીમાં Sunita Williams પોતાના વતન ઝુલાસણમાં બે વખત આવી ચૂક્યા છે. ગામના દરેક લોકો એવું ઈચ્છે છે કે તેઓ પરત તેમના ગામમાં આવે અને તેઓનું ભવ્ય સ્વાગત કરવા માંગે છે. કેટલો છે સુનીતા વિલિયમ્સનો પગાર? મિત્રો, એક અનુભવી અવકાશયાત્રી તરીકે સુનીતા વિલિયમ્સનું NASA સાથે લાંબુ અને પ્રતિષ્ઠિત કરિયર રહ્યું છે. તેમણે ઘણી વખત અવકાશ યાત્રાઓ કરી છે. તેઓ અમેરિકન સ્પેસ એજન્સી નાસામાં કામ કરે છે, જે તેના અવકાશયાત્રીઓને યુએસ સરકારના પગાર ધોરણના આધારે પગાર આપે છે. આ પગાર જીએસ તેરથી જીએસ પંદર સુધીનો હોય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Sunita Williams સામાન્ય રીતે જી પંદર કેટેગરીમાં આવે છે અને નાસાના રેકોર્ડ મુજબ તેનો અર્થ એ થયો કે તેમનો અંદાજિત વાર્ષિક પગાર લગભગ એક પોઈન્ટ છવ્વીસ કરોડ મળે છે. પગાર સિવાય પણ અન્ય લાભ. મિત્રો, સુનીતા વિલિયમને અન્ય અંતરિક્ષ યાત્રીઓની જેમ પગારની સાથે ઘણા અન્ય લાભો પણ મળે છે, જેમ કે આરોગ્ય વીમો, પોતાના માટે અને પરિવાર માટે મનોવૈજ્ઞાનિક સહાય અને કામ સાથે સંબંધિત મુસાફરી માટે ભથ્થું પણ મળે છે. તમને જણાવી દઈએ કે Sunita Williams અને બુચ વિલ્મોરા થોડા દિવસ માટે જ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા, પરંતુ તેમના અવકાશયાનમાં બોઈંગ સ્ટારલાઇનરમાં ખામી સર્જાવાને કારણે તેઓ નવ મહિના સુધી ત્યાં ફસાયેલા રહ્યા. જોકે હવે તેઓ પૃથ્વી પર સફળતાપૂર્વક લેન્ડ થઈ ગયા છે.